ચારધામની યાત્રાએ જતા યાત્રાળુઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે નડિયાદની દસ મહિલાઓએ કેદારનાથ યાત્રા માટે helicopter નું ઓનલાઈન બુકિંગ કરાવ્યું હતું જેમાં એક ટિકિટની અંદાજિત કિંમત 7500 રૂપિયા જણાવવામાં આવી હતી 10 ટિકિટના કુલ 85000 ની વધુ Google પે દ્વારા ચૂકવ્યા બાદ પણ helicopter નું બુકિંગ કન્ફર્મ ના થયું યાત્રાળુઓ ચિંતામાં મુકાયા હતા આ સાથે જ જ્યારે બુકિંગ કંપનીનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે પહેલા વરેલ મૂડી માત્ર વીમાની હોવાની જણાવી અન્ય સાઠ ની માગણી કરવામાં આવી હતી સમગ્ર બાબતને લઈને મહિલાઓએ સાઇબર ક્રાઈમનો સંપર્ક સાધ્યો અને સાઇબર ક્રાઈમમાં પોતાની ફરિયાદ નોંધાવી છે જાણો મહિલાઓએ કેવી રજૂઆત કરી ખુદ તેમના મુખ્ય મારી સાથે ઘટના બની છે અમે ચાર ધામ જવા દસ બેનો તૈયાર થયા છે તો દસ બેનોમાંથી મારી મમ્મી એથી ચલાવું મારી મમ્મીની ઉંમર છે એટલે એમનાથી ચલાવવું નહીં એટલા માટે હેલિકોપ્ટર અમે કેદારનાથથી બુકિંગ કરવા માટે અમે સંપર્ક કર્યો હતો તો એ ભાઈ સંપર્ક કર્યો ને એને અમાર જોડે પૈસા પેલા લીધા કે તમારે એક પેસેન્જરની થશે દસ સાત હજાર સાતસો ને ચાલીસ રૂપિયા ટિકિટ એક પેસેન્જરની છે એવી રીતના દસ બહેનોએ થઈને પૈસા ભેગા કર્યા અને પછી અમે લોકોએ એને ગૂગલ પે કર્યા એને ત્રીસ ટકા અમાર જોડે માગ્યા અમે ત્રીસ ટકા એને આપ્યા પછી એને એવું કીધું કે તમે લોકો કે વીસ મિનિટમાં તમને ટિકિટ મળી જશે એટલે તમે બીજા ત્રીસ હજાર ઇન્સુરન્સ મને આપો એટલે હું તમને ટિકિટ કન્ફર્મ કરી આપું એટલે અમે ત્રીસ હજાર આપ્યા પછી એને ફરી એવું કીધું કે ત્રીસ હજાર બીજા આપો તો તમને સાહીઠ હજાર રિફંડ કરીને કન્ફર્મેશન આપી દો પછી એને ના આપ્યા છતાં અમે પછી અમે ચોપન હજાર બીજો માગતા હતા એટલે એને અમને ટીફી ટિકિટ ના આવી સાહીઠ હજાર ને ટિકિટ એટલે અમે એને ચોપન હજાર ના આપ્યા પછી રાતોરાત અમે લોકો ટાઉન પોલીસ સ્ટેશનમાં ગયા અને ફરિયાદ નોંધાઈ ક્રાઈમ સાબર સાયબર ક્રાઇમમાં ગયા ત્યાં બી નોંધાઈ ફરિયાદ અમે એવું ઈચ્છે છે કે હવે અમારા પૈસા આવશે તમારી માંગ છે ઓનલાઈન પૈસા પેમેન્ટ કર્યું ઓનલાઈન પેમેન્ટ કર્યું અમે Google Pay તો હવે અમારી માંગ છે કે અમારો પૈસા અમને મળે કઈથી સંપર્ક મળે વાય વાય સંપર્ક મળ્યો તો અમને બીજી વ્યક્તિ જોડેથી થી અમને બે બીજી વ્યક્તિ જે છે એમની પર ભરોસો હતો એટલે અમને એમને ફરી કોન્ટેક્ટ નહી કર્યો અમે અને આ ત્રીજી વ્યક્તિ જોર પૈસા નંબર મળે એટલે અમે એની પર ભરોસો કરીને અમે મોકલ્યા

તો એ ના પાડે છે કે ના એ બધા દસ મે નાખ્યા છે સાયબર ક્રાઇમ માંથી એવું કીધું છે કે તમે ફરિયાદ નોંધાય છે તો તમે આટલા તો કેવાય એટલા તો કેટલા બધા લોકો આવે છે કે છતાં અમે ઉલ્લેખ કરીશું અહીંયાથી અને અહીંયાથી થશે તો અમે બ્લોક કરી દઈશું ત્યાં ત્યાં પોલીસ કરે છે વાર લાગશે કે ત્યાં સુધી તમારું વિડ્રોલ થઈ જશે અમારી એટલી જ માંગ છે કે અમારા પૈસા પાછા આવે ત્યાંસી હજાર ટોટલ ગયા છે અમે ચાર ધામ જવાના છીએ તો અમે સિનિયર સિટીઝન વાળી બહેનો છીએ અમે તો પછી અમને એમ થયું કે આપણે હેલિકોપ્ટરની સેવા લઈએ તો હેલિકોપ્ટરનો નંબર અમને એક જગ્યાએથી મળ્યો તો અમે બુકિંગ કરવા માટે બેઠા તો અમે પહેલાં ત્રેવીસ ભર્યા ફરી ત્રીસ ભર્યા અને ફરી ત્રીસ ભર્યા તો પણ હજુ અમારી ટિકિટ આવી નહીં અને એવું જ કહે છે કે હજુ પણ બીજા પૈસા નાખો તો તમને ટિકિટ મળશે તો અમારી ટિકિટ મળતી નથી તો અમારી આશા છે કે અને કેદારનાથ તો અમે જવાના જ છીએ તો અમને મળે ટિકિટ મળે કે પૈસા વાપસ મળે એ બી અમારી આશા છે હા મને ચર્ટ એમ લાગે છે કે અમારી જોડે ફોર્ડ થયું તો આ આ માટે ત્યાંથી સરકારે આના માટે પગલાં ભરવા જોઈએ કે આવી દરેક બેનોના પૈસા જાય અમે ગયા હતા ત્યાંથી કે તમે સાયબર પોલીસ સ્ટેશનમાં જાઓ અમે ત્યાં નોંધાયું છે અને અમારી ત્યાંથી તપાસ પણ કરી એમણે હજી હજુ આગળ કઈ કાર્યવાહી થઈ નથી